સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને દીવના પોલીસ ડિપાર્ટમેન્ટમાં પાંચ પીએસઆઈ અને બે એએસઆઈની આંતરિક ફેરબદલીના ઓર્ડર આપવામાં આવ્યા છે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને દીવના આઈજીના આદેશ અનુસાર આ ઓર્ડર બહાર પડ્યો છે, જેમાં નાની દમણના પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીએસઆઈ વિશાલ પટેલને એડિશનલ ચાર્જ ઓફ એસએચઓ મોટી દમણ આપવામાં આવ્યું છે, જ્યારે મોટી દમણના એસએચઓ લીલાધર મકવાણા પીએસઆઈ, તેમને તેમની બદલી એસએચઓ દૂધની પીએસ દૂધનીના પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી છે. એવી જ રીતે દૂધનીના પોલીસ સ્ટેશનના પીએસઆઈ પ્રદીપ રાજગર, એમની બદલી સેલવાસના પીએસ અને IT cell તેમજ પાસપોર્ટ દાદરાનગર હવેલીમાં કરવામાં આવી છે, જ્યારે રીતિન ટીકે પીએસઆઈ, તેમની બદલી, જેઓ દાદરાનગર હવેલીમાં પાસપોર્ટને IT સેલમાં હતા, તેમની બદલી દમણના પોલીસ હેડક્વાર્ટર અને રીડર ટુ એસપી હેડક્વાર્ટર દમણ આપવામાં આવ્યું છે, જ્યારે પીએસઆઈ બ્રેડન અઝવિડો, જેઓ રીડર ટુ એસપી હતા, તેમની બદલી દીવ ખાતે થઈ છે, જ્યારે ડાયા દેવીબાઈ હળપતિ, જેઓ એએસઆઈ છે, આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર, જેઓ દૂધની આઉટપોસ્ટના હતા, તેમની બદલી નાની દમણના પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી છે અને વાલજી ગોવિંદ એએસઆઈ, તેમની બદલી નાની દમણના પોલીસ સ્ટેશનથી દૂધનીના પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી છે. એમ સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને દીવમાં પાંચ પીએસઆઈ અને બે એએસઆઈની આંતરિક એવા ફેરબદલીના ઓર્ડર છે. નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.